જીવનમાં પહેલી વાર કોર્ટનો તકો, એ પોતાના નહીં બીજાના કારણથી, અને એ જ આપણું ફર્સ્ટ વ્લોગ. વાહ વાહ બેટા વાહ. આપણે જવાનું ગાડી છોડાવવા. હાલત છે આટલા બધી ખરાબ થઈ નહીં માના પ્રોબ્લેમ કરી કોઈ બીજાએ, ભરવાનું આપણે. હવે ઇન્સ્યોરન્સ ને આરસી, આધાર કાર્ડ, પાન કાર્ડ લઈને બોલાયા છે. પહેલાં તો એનઓસી માટે કોઈ બેંક ગાડી આપી દે તો કોર્ટના કોઈ પ્રોબ્લેમ નથી. તો જાણશું આપણે આ બ્લોગ થ્રુ જોજો કે કઈ રીતે કઈ કઈ રીતની પ્રોસેસ હોય છે કોર્ટમાંથી ગાડી છોડાવવાની, કે કોઈ સમયે ગમે તે કોઈ વાંકના લીધે આપણી ગાડી કોર્ટ, પોલીસ સ્ટેશન અથવા તો કોઈ બી જગ્યાએ લઈ જાય તો ડિટેન થાય ગાડી, તો છોડાવવા માટે શું શું પ્રોસેસ રહે છે, બરાબર. અમદાવાદ જવા પહેલાં આવી ગયા છીએ માતાજીના મંદિરે તાવ કરવા. આ છે અમારા ગામનું પ્રખ્યાત મેલડીમાનું મંદિર. આપણે પેલા તો મસ્તંગી એક ચાંદલો કરી લઈએ. શું કે પહેલાં તો દર્શન કરવા દર્શન કરવા ના નાની એવડી માનતા હતી એ કરવા, તાવો કરવા માટે. તો ભાઈ મિત્રો, આપણે ભાઈ બધે જઈ આવ્યા વકીલ જોડે ને બધેથી ફરતા બધે ટ્રાય મારી લીધું કે શું જોઈએ શું નહીં. તો એના માટે હવે પ્રોસેસમાં એવું આવ્યું છે કે ભાઈ પ્રોસેસ માટે જેની ગાડી હોય એનું આધાર કાર્ડ, પાન કાર્ડ, ગાડીની આરસી, બેંકમાં લોન ચાલે છે એટલે બેંકનું એનઓસી લેટર કે ભાઈ આ ભાઈના હપ્તા કમ્પ્લીટ રેગ્યુલર આવે છે અને તમે ગાડી છોડી મૂકો તો બેંકના કોઈ જાતની કંઈ પ્રોબ્લેમ નથી, નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ કહેવાય, જે કહેવાય ને આપણે એનઓસી, એ એનઓસી લેવાની છે. એટલે હપ્તા ભરીને નહીં, પૂરા લોન ક્લોઝ કરીને નહીં, એમની માં હોય એના સિવાયની એ લેવાની. હા, અને એ બધું લઈને ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપીએ પછી સેટ થાય. બાળક બહુ ખરાબ થઈ જાય ને એની માણસ. આ બધું કર્યા પછી ગાડી આવે અને લગભગ લગભગ હજી પ્રોસેસમાં મારી ગણતરી અને એમની ગણતરીથી કહેવામાં આવે છે કે ત્રણથી ચાર દિવસ થશે આ બધું આપ્યા પછી. તો જોઈએ ત્યારે આવે આ બધું. હવે કાલ સવારમાં જવાનું હોય વળીને એનઓસી લેવા. એનઓસી તો આજ મળી નહીં, કારણ કે થોડુંક ડ્યુ પેમેન્ટ બાકી હતું ને, તો કે ડ્યુ પેમેન્ટ ભરી દો પછી તમને એનઓસી આપી દઈશું. અને આ જોઈએ ભાઈ જે એનઓસી આપો છો ને એ ભાઈ હ નહીં, તો એના માટે કાલ જશું હવે અમદાવાદ કોટક પ્રાઇમ. હા, કોટક પ્રાઇમ, કોટક પ્રાઇમ બેંકમાં લોન ચાલુ આપણી, કાલે જશું.